ભાઈ ફાઇનલી આવી ગયું છે. તો ભાઈ શરૂ વરસાદે અંબાજી ઉતરી ગયા છે એને જો પાર્ટી સામે બધી હાલી આવે છે. એને છે ને માનતા રાખી છે કે મારે ઉપર ચડવાનું છે, એટલે આમ ના આને આને છે ને હારે લઈ જવાનો છે. ફાઇનલી ભાઈ અંબાજી મંદિરે પહોંચી ગયા છે. અંબાજી મંદિરે તમારે અંબાજી મંદિરે કેટલા પગથિયા થાય? ચાર. ભાઈ આપણે હવે ગુરુ દત્તાત્રેય ચરણ પાદુકા એટલે કે ઉપર જવાનું છે.
દેવનો સેલો શંકલો વગાડે.
તો ભાઈ આપણે જાતા હતા ને રસ્તામાં આવી ગઈ આનંદ ગુફા અને ભાઈનો વ્યૂ જોવો. અને હવે આપણે જવાનું છે આનંદ ગુફા. અહીંયા ભાઈ ધૂણો છે અને ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લો. બીક લાગે છે? તો હાલો હવે જાવી અંદર, ગુફા છે આનંદ ગુફા. આપણે આનંદ ગુફાની અંદર આવ્યા હતા અને ભાઈ આ રીતનું કંઈક મંદિર છે, હનુમાનજી મહારાજ બિરાજમાન છે. દર્શન કરી લીધા છે. અને ભાઈ ગુફા અંદર ત્યાં પણ ગુફા છે
અંદર
એવું છે. તો હાલો કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ વિડીયો માં. આ બીજી ગુફા છે ને ત્યાં શિવ મંદિર આવેલું. જો અંદર પાણી ને એવું બધું કઈ રીતનું આવે જો તમે. મોટર મૂકેલી છે ને નળ છે અને અંદર છે ને ગુફા છે જે ભોળાનાથનું મંદિર. પણ અત્યારે આપણે ત્યાં નથી જવાનું, આપણે જવાનું છે girnar ગુરુ દત્તાત્રેય. રિટર્નમાં એવું લાગશે ટાઈમ રહેશે તો અંદર શિવ મંદિરના દર્શન કરવા આપણે જઈશું. રોપે હા હા ને મંદિરો આવી ગયા, પબ્લિક બધું અમારું આગળ હાલતું થઈ ગયું છે. આનંદ ગુફામાં દર્શન કર્યા, મજા આવી ગઈ ને બહુ. અને આમ જો વાદળા જ જો ભાઈ અમારી માથેથી જાય છે હો. ભાઈ અહીંથી છે ને આનંદ ગુફા વાળો રસ્તો રહ્યો ને જૂની સીડી છે અને ત્યાંથી આ કાંઈક મંદિર છે અને અહીંથી હવે આ બધું બે સીડી ભેગી થાય. જોવો આ નવી સીડી છે. હા જોવો આ બધા જૈન મંદિરો છે, જૈન દેરાસરો, ત્યાંથી આ નવી સીડી રહીને ભેગી થઈ જાય છે અહીંથી. તો ભાઈ આપણે હવે જે તો પોગવાનું છે ઉપર ગુરુ દત્તાત્રેય શિખર ઉપર, તો હાલો પોગી જ આવી. મુખી ગંગાએ પોગી ગયા છે ભાઈ. તો ચાલો હવે દર્શન કરતા આવી. અંદર કેમેરા એલાઉડ છે તો તમને દર્શન કરાવશું. જો બધા જાય છે મિત્રો, તો હાલો હવે દર્શન અમે કરી લઈએ પછી આગળ જાવી. ગૌમુખી ગંગાના દર્શન કરવા આવ્યા હતા ને જો મહાદેવના દર્શન થાય છે. મહાદેવના દર્શન કરી લીધા છે ને ગૌમુખી ગંગાનો કુંડ ભાઈ જોવો અહીંયા છે. ક્યાંથી જોવો અહીંથી બધેથી પાણી આવે છે, ઘણો ઊંડો છે. જો અહીંથી પાણી આવે છે બધેથી. જો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વિડીયો બને.
દેવનો સેલો શંકલો વગાડે.
વાહ વાહ વાહ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી.
મહાદેવ,
ગૌમુખી ગંગાએ દર્શન કર્યા અને ગિરનારી ખીચડીની પ્રસાદી પણ લીધી. અને હવે ભાઈ ચડવાનું શરૂ કરવાનું છે અને અમારા ટીમ મેમ્બરો જે અંદર છે, તો હાલો આવે એટલે પછી આગળ ચડવાનું સ્ટાર્ટ કરીએ. ભાઈ ગિરનારની ઉપર હાઈફાઈ હોટલ આવી ગઈ છે અને અમે બધા છે ને ક્રીમ રોલ ખાવાનું નક્કી કર્યું છે ને. આ મારા ભાઈબંધનો ભાઈબંધ મળી ગયો કા? તારો ભાઈબંધ છે ને?
શેરુ
આનો આનો છોકરો આનો ભાઈબંધ છે કા? અને આનો ભાઈબંધ રહ્યો યા છે. હવે એને છે ને માનતા રાખી છે કે મારે ઉપર ચડવાનું છે, એટલે આમ ના આને આને છે ને હારે લઈ જવાનો છે. ક્રીમ રોલ આવી ગયા છે, હાલો હવે ખાઈ નાખવી.
કાંઈ ઘટે નહીં. હવે અંબાજી થોડુંક દૂર છે.
હમ એક નંબર ડ્યુટી ફૂટી વાળો. ભાઈ હવે બે સીડી ભેગી થઈ અને રોપવે પણ ટૂંક સમયમાં આવવામાં છે. એટલે ભાઈ ટ્રાફિક દેખાણું હો ભાઈ, જોવો ટ્રાફિક દેખાણું છે ભાઈ ઢગલા બંને.
બાંગ્લાદેશમાં
વાણંદ ગુજરીમાં. હાલો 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 આગળ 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 હાલો, કાંઈ વાંધો નહીં ભાઈ, આગળ હવે વધવી. જો ટ્રાફિક ભાઈ ફૂલ બાકાચીકી બોલાવે છે, હવે ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. અને મારો ભગો ઠાકી ગયો કા ભગા? હાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો છે. પાંચ હજાર પગથિયા પૂરા નીચે અંબાજી મંદિરે નથી પહોંચ્યા. ફાઇનલી ભાઈ અંબાજી મંદિરે પહોંચી ગયા છે ને. અંબાજી મંદિરે તમારે અંબાજી મંદિરે કેટલા પગથિયા થાય? ચાર. તો ભાઈ અંબાજી મંદિરે જે ચાર હજાર પગથિયા થયા છે, હજી છ હજાર પગથિયા બાકી છે. તો હાલો હવે દર્શન કરી લેવી. જો જય મા અંબે. તમે પણ દર્શન કરવા રહ્યો અને કોમેન્ટમાં જય મા અંબે લખી નાખજો. હવે જો થાકી ગયા છે. હા હાલો આપણે તો ભાઈ થોડા ઘણા થાકી ગયા છે અને ભાઈ ઘણા સ્ટોલ આવે છે ઉપર. હાલો દર્શન કરી લેવી. તો ભાઈ અંબાજીથી આગળ આવી ગયા છે ને ચાર હજાર જેવા પગથિયા કમ્પ્લીટ કર્યા છે ને. હવે ભાઈ અહીંથી એટલું કઈ જ રહ્યું કા આ ઓલું સામે ટોચ દેખાય જ તે.
આમ જો એ આ આ જો વાદળા, જો વાદળ.
જો જો ભાઈ ઘડીક વારમાં દેખાતું બંધ થઈ ગયું, વાદળા આવી ગયા. લ્યો અહીંથી જો હાલી હતું કેટલું રહ્યું અહીંથી હામું હાલીને જાય. હમણાં તમે એને કીધું ને કે અહીંથી હામું રહ્યું દેખાય, પણ એ નથી. અહીંથી પેલા ઉપર જાવ ને હવે ત્યાંથી નીચે ચડીને પછી જો અહીંયા અહીંયા છે ભાઈ ગુરુ દત્તાત્રેય.
મેં તો હરખું જ કીધું તું, પણ ઈ આ સમજ્યા હતા.
એમમાં રહી ગયો કે અડધી કલાકમાં હમણાં પાછા એમાં શું કે. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે ફટાફટ હવે ચડવા મળી.
બાકી
ગોરખનાથ આશ્રમેથી નીકળી ગયા અને હવે ભાઈ સામે ભાઈ વાદળાની અંદર ગુરુ દત્તાત્રેય દેખાય છે ભાઈ. ભાઈ બધા જો સામે ઓલા ભાઈ ઉભા ને લાલ કપડા વાળા, એ ન્યા બધા ફોટા પાડવા જાય, પણ આપણે મેળ આવશે ને એવું લાગે છે. ને ભાઈ હવે અહીંથી ઉતરવાનું છે પેલા નીચે અને પછી ભાઈ ચડવાનું છે ઉપર ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા. તો હાલો હવે નીકળી જાય ફટાફટ દર્શન. આ રીતનું કંઈક છે, અહીંથી આમ ઉતરવાનું છે, આમ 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 સામે, અને ત્યાંથી છે ને સામે જો સામે દરવાજો દેખાતો હશે તમને. જો એ દરવાજે થઈને છે ને પછી ભાઈ ઉપર ચડવાનું છે ને ભાઈ, પછી સામે ગુરુ દત્તાત્રેયના દર્શન કરવાના છે ભાઈ. તો હાલો ફટાફટ હવે નીચે ઉતરી જાવી. આમ થઈ આમ આમ થી આમ આમ થી આમ આમ થી આમ વાઘચૂક મારીને આમ થી આમ આમ થી આમ આમ થી વાઘચૂક મારીને અને પછી ભાઈ હવે આપણે છે ને જાવી. હવે અચાનક છે ને વરસાદની બાકાજી બોલવા મળી છે ને બધા ભાઈ ધબધબાટી બોલવા મળે. આમ જો આમ જો, હા હા હા, હાલો મારો ફોન પલ્લી જાય ને આમ કઈ જો ગુરુ દત્તાત્રેય નો શિખર કઈ દેખાતો છે નહીં. લ્યો આ રેનકોટ કાઢે ને વરસાદ વિયો જાય. જો હાલો ઓછો થઈ ગયો છે, કાંઈ વાંધો નહીં. પણ એક વાર વરસાદમાં નાહવાનું તો છે હો girnar ઉપર, તો જ મજા આવશે. હા હાલો કાંઈ વાંધો નહીં. હવે હા હવે જો અહીંથી આમ આમ તમને આગળ વાત કરીએ એમ ઉતરવાનું છે ને સામે જવાનું, ત્યાં ભાઈ દરવાજેથી પછી અધર ચડવાનું છે. તો હાલો હવે દર્શન કરવા નીકળી જવી. અને હવે ભાઈ Vlog ઓછો બનશે, કેમ કે ચાર્જિંગ નથી ને વરસાદ આવશે એટલે બધું બધું ભેગું નહીં થાય. કેમ કે વાગી જશે લગભગ સાડા ત્રણ જેવું ને અમે દસ વાગ્યાના ચડતા હતા, હજી ચડ્યા જ નથી. જે પાંચ હજાર પગથિયા પૂરા કર્યા છે, પાંચ હજાર ચડવાના છે પછી દસ હજાર ઉતરવાના છે. ભાઈ આપણે હવે ગુરુ દત્તાત્રેય ચરણ પાદુકા એટલે કે ઉપર જવાનું છે. અહીંયા જ વે આવ્યા, હવે નીચે ઉતરી ગયા, પાછું ઉપર આમ ચડવાનું શરૂ કરવાનું છે ભાઈ. તો હાલો શરૂ કરી દઈએ ને. અમારે જો જાદુ તૈયાર થઈ ગયું, કેમ કે ભાઈ આવે છે વરસાદ. તો હાલો બધા ખોવાઈ ગયેલા છે. ભગવો નોખો છે, ચતુર, જમાઈ અને ધમો, એ ત્રણેય નોખા છે ને અમે ત્રણેય નોખા છે. ક્યાં ભેગા થઈ એનું કઈ નક્કી છે નહીં. તો હાલો ફટાફટ હવે ચડવા માંડવીને જો ઠેલિયું તૈયાર થાય છે. આ ફોન એનો નાખી દો, મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો એટલે આમાં વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે. ભાઈ ફાઇનલી આવી ગયું છે.
ઓલા કરતા ઓછું ન લાગ્યું આપણે અંબાજી પછી.
હા હા ગુરુ દત્તાત્રેય મહારાજના દર્શન કરી આવી. અંદર કેમેરા અલાઉડ નથી એટલે અંજનભાઈ દર્શન કરી લો તમે. હાલો અમે દર્શન કરી આવીને પછી નીકળ્યું ભાઈ, કેમ કે વરસાદ શરૂ થઈ ગયો છે.
જય ગિરનારી.
જય ગિરનારી. હાલો હાલો દર્શન કરી આવી. ફાઇનલી ભાઈ ગુરુ દત્તાત્રેય મહારાજના દર્શન કરી લીધા ને ફાઇનલી ભાઈ પોગી જ ગયા. અને ભાઈ જેવા દર્શન કરીને આવ્યો ને એવો વરસાદ આવી ગયો. હા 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 હા. તો હાલો હવે ધીમે ધીમે નીચે ઉતરવી. ચાર પાંચ સાડા ચાર જેવું થઈ ગયું છે અને ફોનમાં ચાર્જિંગ પણ નથી, Vlog બને કે ન બને કઈ નક્કી નથી. તમને પણ દર્શન કરાવી દીધા છે. તો હાલો હવે નીચે ઉતરવાનું શરૂ કરી દીધું. વરસાદના પલળતા પલળતા ઓમ જો મહાદેવ. હા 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 ભાઈ વરસાદના પલળતા પલળતા જો ભાઈ દત્તાત્રેયના દર્શન કરીને નીચે ઉતર્યું છે ને ઝરણા શરૂ. આમ જો સીડીઓમાં પાણી હાલવા માંડ્યું છે, ફૂલ પલળી ગયા છે. આન ફોટો પાડવો. તો ભાઈ શરૂ વરસાદે અંબાજી ઉતરી ગયા છે અને જો પાર્ટી સામે બધી હાલી આવે છે, ઝાકો દેતા હોય છે. પણ વરસાદ ભાઈ પોરો ખાવાનું મન નથી લેતું ને કાંઈ વાંધો નહીં ભાઈ, વરસાદ પોરો નહીં લે ને તો જ આપણને મજા આવશે ઉતરવાની, નકર ભાઈ મજા નહીં આવે ભાઈ. શરૂ વરસાદે Vlog ને જો ભાઈ આવી ગયા હો આપડા ભાઈ મિત્રો. ઉભેરો કેમેરો સાફ કરી નાખો. હા આવી ગયા, આવો આવો આવો. હવે શરૂ વરસાદે ભાઈ આવો આવો. તો ભાઈ હાલ્યા આવે છે બધા, કાંઈ વાંધો નહીં. હાલો આવે એટલે બતાવું કે કેવી મોજ કરે છે. જેટલી ચડવાની નહોત મજા આવે એટલી ભાઈ ઉતરવાની મજા આવે છે. અત્યારે ભાઈ આપણે પ્લાનમાં ચેન્જિંગ થઈ ગયું ને ભાઈ નવી સીડીએથી ઉતરવાનું કર્યું, જૂની સીડીએથી ઉતરવાનું હતું. હા હું કે હો આ જો આ એમ કે છે કઈ બોલતા નહીં, ભલે ન બોલો.
બસ એ એ જોજો પ્રવીણભાઈ પડે જો ભાઈ, તો આમ કાંઈ વાંધો નહીં. હાલો ઉતરવા મળશો.
ઉતરવાનું છે ભાઈબંધ, તું આવ્યો ને નાંદો વરસાદ આવી ગયો.
વિપલા
વિપલા ખાસ વિપલો તું જોજી.
એ એ પસાડી અમિતભાઈ નો આવ્યો ને જો.
અમિતભાઈ, અમિતભાઈ ફૂલ એન્જોય.
હા પણ ઈ એમ છે કરે ભાઈ, જાવું સોટો.
હાલો હાલો
હાલો હાલો ઉતરવા મળી. હાલો ફટાફટ. એ મારા થોડા તો રહી ગયા, લ્યો લેવા જો. હાલો કઈ વાંધો નહીં, હાલો ઉતરી જાય. તો ભાઈ girnar નજારા ભાઈ વરસાદના, હા હા તમે સ્નોફોલ જોવો, આમ જો ઝરણા જોવો, હા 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 હું વાત કરું કાંઈ ઘટે ને હો ભાઈ. નીચે ધીમે ધીમે ઉતરવા મળવી છે અને ફોનમાં એક ટકા ચાર્જિંગ છે તો ભાઈ વ્લોગિંગ કરવું, કેમ કે ભાઈ નજારા એવા આવે ને કાંઈ ઘટે નહીં. વોટરફોલ એવા આવે છે, નાના નાના ઝરણા જોવો, આમ જો એન girnar ઉપરથી પાણી આવતું હોય ધીમું ધીમું, કાંઈ ઘટે નહીં ભાઈ. આમ જો પગથિયામાં તે હાલો બહુ ચાલુ, આમ જો હા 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 કાંઈ ઘટે નહીં આમ જોવો. અને જયારે એમ કહેવાય ને ગુરુ દત્તાત્રેય શિખર ઉપરથી ઉતર્યા ને ત્યારનો ભાઈ વરસાદ શરૂ છે. આમ તો દર્શન કરવા જાય ત્યારનો જ છે, પણ પછી ઉતરી જાય દર્શન થઈ ગયા એટલે વાંધો ન આવે. જો હાલો કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. ઉભામાં લે હયામાં ઉભામાં લો ભાઈ. ઓટોમેટિક ઝીરો પોઈન્ટ સાત ને ઝીરો પોઈન્ટ છ વરસાદ થઈ ગયો છે હવે બંધ. અને ભાઈ આપણે હવે ઉતરવાનું. બધા લોકો છે ને સડે નવી સીડીએ છે ને ઉતરે જૂની સીડીએ છે, આને બદલે આમ ઊંધું કર્યું, સીડ્યા નવી જૂની સીડીએ છે ને ઉતરવી છે નવી સીડીએથી. અને ભાઈ ઝરણા હા હા. અને ભાઈ હવે વરસાદ બંધ રહી ગયો ને એટલે કઈ વાદળા દેખાય છે ને, આમ વાતાવરણ ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે. જો વાવ કાંઈ ઘટે નહીં. અને ભાઈ થોડોક ફોન કવરમાં છે ને એટલે થોડુંક એડજસ્ટમેન્ટ કરી લે. ઉભો રહો, એક ટીપું પડી ગયું, સાફ કરી નાખું. હાલો રેડી. હા જોવો એક નંબર નીચેનું વાતાવરણ થઈ ગયું. જોવો આ સામું દેખાય ભાઈ ભવનાથ. તો હાલો હવે ઉતરવા મળી ફટાફટ. ભાઈ શરૂ વરસાદ આવ્યો, ગરમા ગરમ મેગી આવી ગઈ. હાલો મેગી અહીંયા જો બધા મેગી ખાવા મળ્યા. જો તો ફાઇનલી ભાઈ આપણે girnar ડુંગર ચડી ગયા છે. જૂની સીડીએથી સીડ્યા હતા અને નવી સીડીએ ઉતરી ગયા છે. જો સામે ગેટ આવી ગયો છે. ઊભા રહેજો. હા જો સામો ગેટ રહ્યો, અહીં એન્ટ્રી ગેટ આવી ગયો છે. તો બસ કાંઈ નહીં, આ વિડીયોને અહીંયા પૂરો કરશું. ફરી એક નવા Vlog વિડીયો સાથે મળીશું. બધાને જય માતા મહાદેવ, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરતા જાઓ. Bye bye.